એક ચર્ચા ચાલે છે વિડીયો વાયરલની પણ બાપ ચારણ સમાજ અને આહિર સમાજ એ તો આદિકાળથી આદિ આવડથી લઈ અને અહીંથી લઈને આજ સુધી કેવડા ઇતિહાસ છે અને છોડો આહિર સમાજ નહીં સમગ્ર વિશ્વમાં કોના કુળદેવી કોના કુળદેવી નથી અને કઈ કુળદેવી ચારણ જગદંબા નથી પણ બાપ કોકથી અજાણ જેને ઇતિહાસની ખબર જ ન હોય જાણન હાર અજાન ભાઈ હોય તો તકલીફ પડે બાપ પણ જેને ખબર નથી ને બોલાઈ ગયું હોય અને હું તો ઘણીવાર જાહેરમાં કહું છું કે નવકરને ભાલે આ વરુડી ચારણ જગદમાં ન બેઠા હોત તો આપણે જહાલબેનને ન બચાવી શક્યા હોત એ કરતા આહિર સમાજોના જે બલિદાન પદ્મશ્રી ભીખુદાનભાઈથી લઈને કે આજના રાજભા સુધી અથવા તો દરેક કલાકારો જે દરેક ચારણો કાગબાપુથી લઈને જેણે ઇતિહાસો માટે પોતાના અત્યાર સુધી બોલી બોલીને એમ કહેવાય ને કે આંતરડા તોડ્યા છે તો બાપ આ ઘટનાથી આ નિવેદનથી ચારણ સમાજને દુઃખ પણ અમને પણ દુઃખ જ છે ગિરિશાપાથી લઈ અને ચારણ સમાજના દરેક મોભીઓને કહું છું કારણ ભલે તમે અમને મામા કહો પણ અમે તમારા ચરણની રજ છીએ તો બીજું તો વધારે શું કહું પણ કોઈને ઇતિહાસની ખબર ન હોય અને આ જા સમજ બારું હોય અને બોલાણું હોય એને આપ ક્ષમા કરશો એવી હું સમસ્ત ચારણ સમાજને કરબતે પ્રાપ્ત